આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera, हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના રાખોડિયા તળાવમાં આવેલી એક આંગણવાડીમાં સ્લેબનો પોપડો ખરી પડ્યો, એક બાળકને સામાન્ય ઈજા. સત્તર નવેમ્બર સોમવારના સાડા બાર વાગ્યાની આસપાસ બનેલી ઘટના મુજબ વલસાડ નગરપાલિકા વિસ્તારમાં આવેલી એક આંગણવાડીમાં પ્લાસ્ટરનો પોપડો ખરી પડ્યો. વલસાડ શહેરના રાખોડિયા તળાવ વિસ્તાર પાસે આવેલા દેરા ફળિયાની આંગણવાડીમાં સ્લેબનો પોપડો ખરી પડવાની ઘટના બની હતી. આ ઘટનામાં એક બાળકને સામાન્ય ઈજા પહોંચી હતી. નગરપાલિકા સંચાલિત હોસ્પિટલના ડોક્ટરો દ્વારા બાળકને સારવાર અપાઈ છે. આંગણવાડીમાં પોપડો પડતા સ્લેબના સળિયા પણ દેખાવા લાગ્યા છે. આંગણવાડીની ઘટનાને લઈ તપાસ શરૂ કરી દેવામાં આવી છે.
નામ સાવિત્રીબેન ગુણવંતભાઈ પટેલ, હું આંગણવાડી વર્કર, મારું કેન્દ્ર જલારામ મંદિર સત્તર નગરપાલિકા. અમે બાળકો સવારે આવ્યા પછી બાળકોને પ્રાર્થના ધૂન કરાવી, પછી દૂધ પીવડાવ્યું એ લોકોને, પછી નાસ્તો કરાવતા હતા. બધા બાળકો નાસ્તો કરીને અમે બાજુની આંગણવાડીમાં બેસવાના, રોજના બેસીએ કે નહીં, એટલે આજે પણ ત્યાં જ બેસવાના, પણ બે બાળકો જ નાસ્તો કરવાના બાકી રહી ગયેલા હતા. એ મારી સાથે જ બેસેલા હતા, પણ એક બાળક એમ કે જરાક આ સાઈડ હતું, એટલે જેવો પોપડો પડ્યો ને તો એના માથા પર થોડુંક પડ્યું, એમ કે વાગ્યું તો નથી. રોહન સર આવી ગયા, હિતેશભાઈ લઈ આવ્યા એમને, એટલે એમણે તપાસ કરી પણ કંઈ એટલું નથી વાગેલું વધારે, કંઈ બેન ગભરાવાની કંઈ જરૂર નહીં મળે ને હોસ્પિટલ જવાની પણ જરૂર નથી એમ કીધું, એને બરફ ઘઈસો એટલે હવે સારું છે એમ.
તમે ક્યારથી વેચવાનું શરૂ કર્યું?
અમે ચોવીસ ચાર પચીસ અત્યારે હમણાં બાજુમાં બેસા છે, એટલે હમણાં હું પેલા મેડમ અમારા જે બેન છે ને બીજા એ ટ્રેનિંગમાં છે, એટલે અમે ત્રણ જોડે જ બેસતા છે અત્યારે, એટલે અમે ત્યાં જ પછી જતા રહીએ.
અચ્છા, બાળકોને હમણાં ક્યાં બેસાડ્યા છે?
અહીંયા નાસ્તો એવું કરાવીએ પછી અમે ત્યાં જ જતા રહીએ, એટલે એમના બી સચવાઈ જાય ને અમારા પણ સચવાઈ જાય એવી.